नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
કપડવંજમાં બ્રહ્માકુમારીઝ કેન્દ્ર પર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવાયો. કપડવંજ, તારીખ 8. કપડવંજમાં બ્રહ્માકુમારીઝ કેન્દ્ર પર વિવિધ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ધામધૂમથી ઉજવાયો. ભજન મંડળના બહેનોએ મનભાવન ભજનો ગાયા હતા. કુમારી વંશિકા અને શિવાની બેને સ્વાગત નૃત્ય કર્યા હતા. ત્યારબાદ દીપ પ્રાગટ્ય વિધિ થઈ. નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ શ્રીમતી મોનિકાબેનને જણાવ્યું હતું કે મહિલાઓએ 365 દિવસ ચહેરા પર મુસ્કુરાહટ રાખવી જોઈએ. હાલમાં વિવિધ ક્ષેત્રે મહિલાઓ સફળતાના શિખરે છે. બ્રહ્માકુમારી માલાબેને જણાવ્યું હતું કે નારી સ્વયંની અંતરાત્માની શક્તિઓને જાગૃત કરે. નારી જેટલી સાદગી અપનાવશે એટલી સેફટી હશે. સ્વયંની આત્માના કલ્યાણ માટે સમય કાઢો, બીજા જન્મમાં શું વિચારવું જોઈએ. ભગીની સેવા સમાજના પ્રમુખ શ્રીમતી નીલાબેન પંડ્યાએ જણાવ્યું હતું કે બહેનોએ જીવનમાં સહનશક્તિ, પરખ શક્તિ, વિવેક શક્તિ, સમેટવાની શક્તિ ધારણ કરવાની જરૂર છે. મહિલા સિનિયર સિટીઝન મંડળના પ્રમુખ શ્રીમતી વીણાબેન ત્રિવેદીએ જણાવ્યું હતું કે માતાઓએ વર્તમાન સમય બાળકોમાં સારા સંસ્કાર સિંચન કરવાની જરૂર છે. આ પ્રસંગે શ્રી ભગીની સેવા સમાજના મંત્રી નૈનાબેન વિનોદભાઈ ગાડી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર શિવાનીબેન પંચાલે નારા બોલાવ્યા હતા, "नारी को जब मिलेगा सम्मान, तब प्रगति करेगा हिंदुस्तान." બ્રહ્માકુમારી કલાવતીબેને મંચ સંભાળ્યું હતું અને સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Bhavin Chasi, Kapadvanj, GPMC news 24×7 live.